પાનોલીની RSPL કંપનીમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવાયો હતો. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલા RSPL કંપનીમાં આજરોજ સમી સાંજે એકાએક ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આજરોજ ફરી એકવાર આગનું તાંડવ જોવા મળ્યું હતું. પાનોલી જીઆઈડીસીમાં આવેલા રિસાયકલિંગ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેના પગલે ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા હતા. 5થી 7 કિલોમીટર દૂર દૂર ધુમાડાના ગોટેગોટા જોવા મળી રહ્યા હતા. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને કંપનીનો એક આખો ભાગ આગની ઝપેટમાં આવી ગયો હતો. બનાવની જાણ થતાની સાથે કંપનીમાં કામ કરી રહેલા કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. કંપનીના સત્તાધીશો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવતા સૌપ્રથમ પાનોલી ડીપીએમસી, ત્યારબાદ અંકલેશ્વર ફાયરના લશ્કરોએ પણ સ્થળ પર દોડી જઈ જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.
આજે ભરૂચ જિલ્લાના પાનોલી જીઆઈડીસીમાં આવેલ કેમિકલ કંપની આરએસપીએલમાં આગની ઘટના બનેલી છે. આગને ઠારવા માટે 10થી 12 જેટલા ફાયર અને ફોમ ટેન્ડર કામે લાગેલા છે. આશરે 6એક વાગ્યાના અરસામાં આ આગ લાગેલી છે અને અત્યારે મહદઅંશે આ ફાયર અંડર કંટ્રોલ છે. અમારી સાથે SDM Ankleshwar, DYSP Ankleshwar, police officers, revenue officers, factory inspector એટલે કે ડીશ ડિપાર્ટમેન્ટ, પછી જીપીસીબી દ્વારા જે તરફ વિન્ડ ડાયરેક્શન છે ત્યાં એના રીડિંગ પણ લેવાની કામગીરી ચાલુ છે અને સમગ્ર પરિસ્થિતિ ઉપર પૂરેપૂરું ઓબ્ઝર્વેશન રાખવામાં આવી રહ્યું છે. મહદઅંશે આગ હવે કંટ્રોલમાં આવી ગઈ છે, પણ જ્યાં સુધી સંપૂર્ણ ઓલ વેલ ન થાય ત્યાં સુધી અમારી ટીમ આ સ્થળ છોડશે નહીં અને લોકો અને આ વિસ્તારની ઇન્ડસ્ટ્રી છે એ બધાનું હિત છે, એને કોઈ નુકસાન ન થાય એના માટે સતત એલર્ટ.